જો નામ, રૂપ, લીલા અને ધામ, આ ચાર તત્વોથી પ્રભુનું આરાધન આપણે કરતા હોઈએ. પણ શરૂઆત નામથી થાય. કોઈનું બહુ નામ સાંભળ્યું હોય ને તો જોવાની ઈચ્છા થાય કે એકવાર ચોક્કસ જોવો જ, આટલું નામ એનું સાંભળ્યું છે. બહુ નામ જપ કર્યો હોય તો ભગવત સ્વરૂપ જોવાની ઈચ્છા પ્રગટ થાય, રૂપમાં આસક્તિ થાય. કોઈને જુઓ તો એમ થાય આ ક્યાં રહેતો હશે, શું કરતો હશે, લીલા અને ધામમાં આસક્તિ થાય. તો નામથી શરૂ થયેલી યાત્રા ધામમાં પ્રાપ્તિ કરાય. અને આ કલયુગમાં ભગવદ નામની ખૂબ મોટી તાકાત કઈ છે. યત ફલમ નાસ્તિ તપસા ન યોગે સમાધિનામ તત ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તના. ભાગવતજીએ ભગવદ નામ માટેનું ખૂબ સામર્થ્ય બતાવ્યું છે કે જે અન્ય યુગોમાં મોટા મોટા વ્રત તપ યજ્ઞથી થતું એ કલયુગમાં ભગવદ નામથી થાય છે. એટલે બને તો પ્રત્યેક વૈષ્ણવે અષ્ટાક્ષરની એક માળા, બને તો ત્રણ કરવી જોઈએ, નહીં તો કમથી કમ એક તો કરવી જ. મહાપ્રભુજીની આજ્ઞા છે, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભીરેવ સતતમ સ્થે મિત્યે મે મતે. સતત અષ્ટાક્ષર જપો. આ માળા જ ઉપરના તાળા ખોલવાની ચાવી છે. બને એટલી ભગવદ નામનું નામ લો. જ્યારે પણ માળા લઈને નહીં તો જ્યાં તમે કારમાં જતા હો, ટ્રાવેલ કરતા હો, રસોઈ કરતા હો, મનમાં સ્મરણ કર્યા કરો ભગવદ નામનું. ભગવદ નામ લેવાથી અંતઃકરણ પવિત્ર થાય છે. અને એટલે આપણે ત્યાં નામ જપનો ખૂબ મહિમા કયો છે. બને એટલું ભગવદ નામ જપ. તો નામ છે ને બીજ જેવું છે. કોઈ એક બીજ બતાવીને આમ કહે કે આમાં છે ને ડાળ છે, આમાં થડ છે, ફળ છે, પત્તાઓ છે. કોઈ કે આવું કઈ હોતું હશે, આટલા બીજમાં આટલું બધું હોય? ના, એને વાવો તો બધું જ એમાંથી ઉગી નીકળે. એમ ભગવદ નામને જ્યારે વાવો છો પોતાના હૃદયમાં, ત્યારે નામ, રૂપ, લીલા, ધામ આ બધા ઉગી નીકળતા હોય છે. આ બધાનો અનુભવ કરાવવાનું બળ ભગવદ નામમાં છે. એટલે આજના સમયમાં ભગવદ નામનો ખૂબ મહિમા કર્યો છે. કલયુગ કેવલ નામ આધારા, ત્યાં સુધીની વાત કરી કલયુગમાં ભગવદ નામ. એટલે મહાપ્રભુજીએ પણ કહ્યું ને કે પેલો ત્યારે ચૈતન્ય મહાપ્રભુ મળ્યા ને કે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો રે, એટલી વાર કોઈ ભગવદ નામ લે તો એનો ઉદ્ધાર થાય. મહાપ્રભુજી કહ્યું બિલકુલ સાચી વાત, પણ એટલી વાર પણ જો ભગવાનને ભૂલે તો કલયુગ પ્રવેશ કરી જાય. પ્રભુની વિસ્મૃતિ જ કલયુગને અવસર આપે છે, એટલે એની વિસ્મૃતિ ન થાય. કહ હનુમંત વિપત્તિ પ્રભુ સોહી, જબ તબ સુમિરન ભજન ન હોય. સંકટ એ જ છે જ્યારે પ્રભુનું વિસ્મરણ થાય.
દુર્ભાગ્યને ત્યારે જ અવસર મળે છે જ્યારે ભગવદ નામથી દૂર થઈ જાય છે. ઘણી વાર રોજ રેગ્યુલર હવેલીમાં આવતા હોય ને પછી દેખાતા બંધ થાય ને, આપણે કેમ દેખાતા નથી આજે, આપણે ટાઈમ બરાબર નથી ચાલતો એટલે અવાતું નથી. અરે વધારે આવો, કારણ કે ટાઈમ બરાબર કરનારા ઠાકોરજી જ છે. આ તારો બગડી ગયેલો ટાઈમ છે ને એ સારો કરનારા પ્રભુ જ છે. એના સિવાય કોઈ સારું કરી શકે એમ નથી. માણસ મદદ કરી શકે, સુખી ન કરી શકે. માણસનું સામર્થ્ય કેટલું? હેલ્પ કરવા સુધી. પણ કોઈ મદદ કરેલું એમ કહે છે કે મારા હેલ્પથી તું સુખી જ થઈશ, કોઈ ગેરંટી આપી શકે? પરમાત્મા સિવાય સુખની ગેરંટી કોઈ લખી નથી આપતું. અને એટલા માટે સુખનો મૂળ સોર્સ કોઈ હોય તે પરમાત્મા જ છે. જ્યાંથી એ સુખ પ્રગટ થાય છે, જ્યાંથી આનંદ પ્રગટ થાય છે, જ્યાંથી શુભ અને લાભ પ્રગટ થાય છે, બસ એનો મૂળ સોર્સ મંગલ રૂપ નિધાન સાવરો, મંગલ રૂપ, મંગલનો નિધિ પરમાત્મા જ છે. અને જ્યારે એના શરણમાં તમે જાઓ છો ત્યારે આ જીવન મંગલમય બની જાય છે. અને અહીંયા ભગવદ નામનો મહિમાની ચર્ચા કરવામાં આવી. આગળ અનેક વિધ પ્રકારની અન્ય લીલાઓના વર્ણન કરવામાં આવ્યા. હવે તો ઠાકોરજી થોડાક મોટા થયા એટલે હવે બધા ગોપીજનો આવીને ઉરાહના આપવા લાગ્યા. જો આપણે ત્યાં મિશ કે પદ હોય, ઉરાહના કે પદ હોય, મિશના પદ એટલે બહાનાના પદ. કાંઈ ને કાંઈ બહાનું કાઢીને ગોપીઓ આવે અને યશોદાજીને કહે, અરે તારો લાલન આમ કરી ગયો, આમ કરી ગયો. ઉરાના એટલે નિંદા, પેલી નિંદા કરવા આવે અને ફરિયાદ કરવામાં આવે. અરે જો તારો લાલન, મૂળ ઉદ્દેશ્ય હોય કે નંદાલયમાં એ નિમિત્તે જવાનો મોકો મળશે. એટલે ગોપીઓ તો પ્રાર્થના કરતી હોય, ગિરિરાજની માનતા રાખતી હોય કે ઠાકોર એ ગિરિરાજ બાબા તને દૂધ ચડાવી જો લાલન મારા ઘરે ચોરી કરવા આવે તો. કોઈ ચોર માટે કોઈ માનતા રાખે? કોઈ ચોરની પ્રશંસા કરે? કોઈ એમ કહે મારા ઘરે જે ચોરી ગયો ને ખરેખર આવો ચોર તો કોઈને ત્યાં નહીં હોય, કોઈ આવું કે? અહીંયા તો ગોપીઓ ઉત્સવ કરે છે, જેના ઘરે ચોરી થાય ને કે એરી સખી બડ ભાગ્ય ભરી નંદલાલ તેરે ઘર આવત હે, તું નસીબવાળી છું, તારા ઘરે ઠાકોરજી પધાર્યા ને તારો સ્વીકાર કર્યો. આ તો ચિત્તચોરીની લીલા છે. સાધારણ ચોર નજર બચાવીને ચોરે, આ તો નજર મિલાવીને ચોરે છે. અને હવે તો ફરિયાદ લઈને આવવા લાગી ગોપીઓ. વત્સાન મુંચન ક્વચિત સમયે ક્રોશ સંજાત હાસ. અરે યશોદા જો તારો લાલન આ અમારા વાછરડાને ક સમયે છોડી જાય, હજી ગાયોને દોવાની પણ બાકી હોય, છોડી જાય, બધું દૂધ પી જાય તો દોઈએ શું વેચીએ શું? યશોદાજી કે મારો લાલન જે કરે છે ને બરાબર જ કરે છે. આ વાછરડાને નો જ અધિકાર છે ગાયના દૂધ ઉપર, બચે પછી કાઢવાનો. અરે એ તો ઠીક, હા સ્તેયમ ચોરી કરતા થઈ ગયો તારો લાલ. શું વાત કરો છો? હા, અમે દહીં દૂધ માખણ લટકાવ્યા હોય છીકામાં ને જળ ભરવા જઈએ ને ઘરે આવે સખાઓની ટોળી બનાવી લીધી જાણે. તો ઠાકોરજીએ પોતાના ગમતા સખાઓને ભેગા કર્યા ને કહ્યું કે હવે આપણી આ મંડળી અને જે મળે વાટીને ખાવાનું, માખણ મળે તો માખણ ને માર મળે તો માર.
નિયમ બનાવી દીધો. અને હવે તો પ્રભુ અને અનેક અનેક પ્રકારની સુંદર સુંદર કથાઓ બાલ લીલામાં વર્ણન અને ભગવદીઓ પણ ચરિત્રમાં ગાય. નવી નવી એક વહુ પરણીને આવી હતી. સાસુએ કહ્યું, જો જલ ભરવા જઉં છું અને એક નાનકડું બાળક જો આવે, એવું સુંદર છે, શ્યામ વર્ણ, વાકડિયા કેશ, અને આઈને કાંઈક ને કંઈક બહાનું કરશે, માખણ માંગશે, અને તું થોડુંક માખણ આપવા આવીશ તો આખી માટલી ઉઠાવીને ભાગી જશે, એવો આ ચોર છે. બહુ તો ડરી ગઈ હે, તો શું કરવું આવે તો? લે આ દોરડું એને બાંધી રાખજે આ થાંભલા જોડે, હું આવીને એને સમજી લઈશ, તને નહીં ફાવે. અને પેલી તો ગભરાતી ગભરાતી દરવાજો બંધ કરીને બેઠી. સાસુ જલ ભરવા ગઈ અને એટલામાં બપોરના સમયે દરવાજો ખટખટ્યો, દ્વાર ખોલ્યું અને સાસુએ જેવું વર્ણન કર્યું હતું એવું જ સ્વરૂપ સામે દેખાય. ઠાકોરજી કહેવા લાગી, અરે ગોપી, હું અહીંયાથી જઈ રહ્યો હતો અને બપોરનો સમય ને એટલો તડકો છે, ગળું સુકાય છે, થોડું માખણ છે ઘરમાં? એક કોળીઓ મોઢામાં મૂકી લઉં તો આમ થોડું ગળું ભીનું થઈ જાય. અને પેલી ગોપીએ કહ્યું કે હું તને ઓળખું છું, કૃષ્ણ છું ને તું? અરે તને મારું નામ પણ ખબર છે? હા. અરે નામ નહીં, તારા કામે મારા સાસુ કહી ગયા છે. શું કહી ગયા છે? કહી ગયા છે કે થોડું માખણ માંગશે ને તું આપવા જઈશ તો માટલી ઉઠાવીને ભાગી જશે, એવો ચોર છે આ. અચ્છા, મને ચોર કયો? બીજું શું કહી ગયા? તો કે દોરડું આપી ગયા છે ને કહી ગયા છે કે આને થાંભલા જોડે બાંધી લેજો, હું સમજી લઈશ. અચ્છા તો ચલ બાંધી દે. સાસુએ કહ્યું એમ કરી થાંભલા પાસે પ્રભુ આમ ઉભા રહી ગયા અને પેલી દોરડું આમ બાંધે ને હાથ પોળા રાખે અને બાંધે અને પાછું હાથ લઈ લે એટલે દોરડું પડી જાય. યાર બરાબર બાંધ, પાછી પેલી બાંધે ને પાછા હાથ આમ રાખ્યા હોય પાછું આમ લઈ લે. ત્રણ વાર એમ થયું તું પ્રભુને તું હવે મોકો છે. અરે તારી માએ તને બાંધતાય નથી શીખવાડ્યું, પરણાવીને અમારા ગામમાં મોકલી દીધી. પેલું ગભરાઈ, લાય હું તને શીખવાડું, મને આપ. પેલી ગભરાઈને ઠાકોરજીને આપી દીધું. ઊભી રહી જાય થાંભલા પર, પેલી ઊભી રહી ગઈ, પકડ દોરડું, પેલા પકડ્યું, પેલી ઠાકોરજી ગોળ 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 ફરી ગાંઠ બરાબર બાંધી, શીખી ગઈ તો કે હા તો બંધાયેલી જ રે. અને માટલું ઉઠાવીને ઠાકોરજી ભાગવા લાગ્યા. ગોપી કે પણ પ્રભુ છોડાવો તો ખરા. ઠાકોરજી કે હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું, મને પકડતા આવડે છે પણ છોડતા નથી આવડતું, મને બાંધતા આવડે છે પણ છોડતા નથી આવડતું. હું જેને પકડું છું એને સદાય માટેનો હાથ પકડી નાખું. બૈયા છોડાએ જાત હો. એટલે સુરદાસજીના પેલામાં આવે છે કે સુરદાસજી જયારે એકાદશીની રાત્રિનો સત્સંગ કરીને આવતા હતા અને લાકડી લઈને આગળ જતા હતા અને કૂવો ખુલ્લો, અને કૂવો ખુલ્લો પડ્યો છે ને સુરદાસજી એની તરફ જઈ રહ્યા, દસ ડગલા, પાંચ ડગલા, બે ડગલા, ઠાકોરજી લાકડી પકડી લીધી વાળી લીધા અને બીજા રસ્તે ઠાકોરજી લઈ જઈ લઈ જઈ રહ્યા છે. એક છેડો ઠાકોરજી પકડ્યો, બીજો છેડો સુરદાસજી પકડ્યો અને સુરદાસજી સમજી ગયા કે અડધી રાતના પ્રભુ સિવાય બીજું કોઈ ના હોય, લાવ મોકો મળ્યો છે ને તો હાથ પકડી લઉં ઠાકોરજીનો. એટલે લાકડીમાં ધીમે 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 આગળ હાથ લઈ જતા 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 જ્યાં પ્રભુનો હાથ પકડે અને પ્રભુ હાથ છોડાઈને ભાગ્યા. અને સુરદાસ બોલ્યા, બૈયા છુડાએ જાત હો નિર્બલ જાની મોહે, અગર હૃદય છુડા કે ભાગ શકો તો મરદ બખાઉં તો એ. હાથ છોડીને તો ભાગી શકો છો, મારા દિલ છોડાવીને ભાગી શકો તો ખરા મરદ તમને કહો, પણ તમારામાં પણ તાકાત નથી કે ભક્તોના હૃદયથી ભાગી શકો.
પ્રભુને પણ ભક્તોના હૃદયમાં રહેવું ગમે છે. એટલે તો આ હૃદયની કથા છે. અહીંયા અનેકવિધ પ્રકારની આવા બાલ લીલાના વર્ણન, માખણ ચોરી લીલાના વર્ણન કર્યા અને ઘણી બધી ચર્ચાઓ કરી. અહીંયા ઠાકોરજી ચિત્તની ચોરી કરે છે. આ નવનીત શું છે? નિત નવીન જાગેલો ભાવ છે અને ભક્તોના હૃદયના ભાવને ગ્રહણ કરવા. એટલે તો આપણે જે ભોગ ધરીએ, ઠાકોરજી પ્રસાદ બનાવીને પાછું આપે અને ધરવાનો ભાવ હોય ને એનું ગ્રહણ કરી લે. પ્રભુ એમાં રહેલા ભાવનું ગ્રહણ કરે છે. પ્રભુ આરોગ્ય ખૂટે થોડી, એ તો વધી જાય. આપણને એમ લાગે ઠાકોરજી આરોગ્ય તો ખતમ થાય. અરે પ્રભુ આરોગ્ય વસ્તુ ક્યારે નાશ ન પામે, એ તો વૃદ્ધિ પામે છે. એટલે પ્રભુ આરોગ્ય હોય તો ઘણીવાર જારીજી છલકાઈ જાય, ઘણીવાર પાંચ જણાનું બનાવ્યું હોય ને દસ જણા મહાપ્રસાદ લઈ જાય. આપણે ત્યાં તો પ્રભુનું આરોગ્ય એ જ તો પ્રમાણ છે કે આપણા ઘરે વૈષ્ણવ આવીને પ્રસાદ લે. એટલે જ એને શું કહે, અમારે આજે આટલી પાતર કરી આવી છે, અમારે આટલી, આપણે કહીએ પાતર કોને કહે કે આ વૈષ્ણવને પા અને તરી જા ભવસાગરથી, એ જ પાતર છે. કે વૈષ્ણવને પા અને તર, પા અને તર, પા અને તર, અને જે જે પાતો જાય પ્રભુ પ્રસાદ એ તરતો જાય. એ જ પાતરનો મહિમા આપણે જ્યાં એક વૈષ્ણવને પ્રસાદ લેવડાવો એટલે સો બ્રાહ્મણને જમાડવાનું પુણ્ય કર્યું છે. એટલો મહિમા આપણે ત્યાં કહેવાયો છે. તો ઠાકોરજી વૈષ્ણવ એ પણ ચાર વસ્તુ ઠાકોરજી આરોગતા નથી. એક કડવું, બીજું કર્જનું, ત્રીજું ક્લેશનું અને ચોથું કઠોર. આ ચાર વસ્તુ પ્રભુને બને તો ટાળવું ધરવું. કર્જનું પ્રભુને ઉધાર લઈને ઠાકોરજીને નહીં ધરવું. ક્લેશયુક્ત વસ્તુ ઠાકોરજીને નહીં. બહુ ઝઘડો કરીને આ તો કલ્લા બનાવવું જ છે ને, આખા ઘર જોડે બાજીને હો હા કરી અને પછી સામગ્રી બનાવીને પ્રભુને ધરો તો ઠાકોરજીને ક્લેશ ગમતો નથી. કડવું પ્રભુને બહુ અંગીકાર નથી કરાવતા. અને આપણે ત્યાં કઠોર વસ્તુ ઠાકોરજીને બહુ કઠોર વસ્તુ હોય પ્રભુ અંગીકાર નથી કરતા. તો આ ચાર વસ્તુથી પ્રભુને બચો. આમ આગળ ઠાકોરજી ભક્તો પર કૃપા કરવા માટે, એમને ચિત્તને ચોરવા માટે આ માખણ ચોરીની લીલા કરે છે. વંદન કરીએ માખણ કે ચુરૈયા કો. આગે વર્ણન કિયા, એક બાર પ્રભુ બ્રહ્માંડ ઘાટ પર ખેલ રહે ધ અને બ્રહ્માંડ ઘાટ પર ખેલતા ખેલતા માટીનો ગોળો બનાવ્યો અને ગોળો બનાવીને ધીમે રહીને ઠાકોરજી મુખમાં મૂકી દીધો અને જોઈ ગયા દાઉજી. દોડતા દોડતા આવ્યા, લાલન મિટ્ટી ખાઈ તુમને? देखो झूठ मत बोलो, मैंने देखा है तुमने मिट्टी खाई है। मैया से कह दूंगा मैं।
ખાઈ. દોડતા દોડતા આવ્યા, મૈયા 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 મૈયા, લાલાને મિટ્ટી ખાઈ. અને યશોદા કે अच्छा अभी मैं देखती हूं। दौड़ती हुए आई यशोदा, कहने लगी लालन ये क्या कर रहे हैं, तूने मिट्टी खाई? और प्रभु बोले नाहम भक्षितवान अंब सर्वे मिथ्याभिशंसिनः यदि सत्य गिरस्तर्हि समक्षम पश्य मे मुखम। नाहम भक्षितवान अंब, मां मैंने नहीं खाई। तो ये सब सखाए कह रहे हैं ये सब झूठ बोल रहा है। अच्छा मतलब तुम सच्चे और बाकी सब झूठे। हाँ, હવે અહીંયા બધા સંતો, મહાત્મા, આચાર્યો, વિચારકો ઘણી બધી ચર્ચાઓ કે ભગવાન કોઈ દિવસ અસત્ય બોલે? સત્યવ્રતમ સત્ય પરમ તે સત્યમ સત્ય સયોની નિહિતમ ચ સત્ય, જેને સત્ય રૂપ કહ્યો છે, સત્યમ પરમ ધીમહી કહી ભાગવતની શરૂઆત જેનાથી થાય છે, એ પરમાત્મા અસત્ય બોલે? ખાધી છે માટે પછી નાપ કેમ પાડી શકે? ભગવાન અસત્ય કેમ બોલી શકે? તો અનેક અનેક ચર્ચા, અનેક અનેક અર્થો બતાવ્યા. એક અર્થ તો એમ કર્યું કે માએ પ્રશ્ન જ ખોટો કર્યો. માએ પૂછ્યું તે માટી ખાધી છે? ભગવાન ના એટલા માટે પાડે છે કે મૈયા આ વ્રજ રજ છે, આ માટી નથી. કારણ કે સાધારણ માટી તું આને માને છે વ્રજની રજને? આ તો મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાય ઓર વ્રજ રજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત હે જાય. મુક્તિને પણ જે મુક્તિ આપવાનું સામર્થ્ય રાખે છે એને તું માટી કે છે? મેં માટી નથી ખાધી, મેં તો વ્રજ રજ મુખમાં પધરાવી છે. તારો પ્રશ્ન જ ગલત છે. ઘણીવાર લોકો આપણને પૂછે તમે જમ્યા? આપણે કે ના, અમે તો પ્રસાદ લીધો. જો એ ક્રિયા એ જ હોય છે, પણ વૈષ્ણવની અભિવ્યક્તિ જુદી હોય છે. આપણે તો પ્રસાદ લીધો કહેવાય, આપણે જમ્યા થોડી કહીએ. પેટ ભરવા માટે લોકો જમતા હોય, આપણે પેટ માટે નહીં, આપણે તો ઠેઠ માટે ગ્રહણ કરીએ છીએ, પ્રભુની પ્રસાદી લઈએ છીએ. બસ ફરક આ જ છે. અહીંયા મૈયાને કહ્યું કે આ તો વ્રજ મુક્તિને મુક્તિને પણ મુક્તિ આપવાનું સામર્થ્ય જે રાખે એ વ્રજ રજ છે. વ્રજ રજનો મહિમા કેટલો બધો ગાયો છે શાસ્ત્રોમાં, અને વ્રજરજની જેની મહિમા છે, વ્રજમાં રજની ખૂબ મહત્તા છે. એ યમુનાજીના તટ પર હોય એટલે કે સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ, યમુનાષ્ટકમાં પણ કહ્યું યમુનાજીમાં પણ જલ કરતા રજ અધિક છે એમ કહ્યું મહાપ્રભુજી. અમંદ રેણુ ઉત્કટામ, જલ કરતા પણ રજ અધિક. એટલે જ જ્યારે એ જ જલમાં રજના કણ દેખાય ને ચળકે ને ત્યારે મહાપ્રભુજી કે તરંગ ભુજ કંકણ પ્રકટ મુક્તિકા વાલુકા. માનો યમુનાજીએ કંકણ પહેર્યા છે અને એના મોતીઓ ચળકી રહ્યા છે. રજની તો ખૂબ મહિમા ગાઈ છે આપણે ત્યાં. વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ તરેટી શ્રી ગોવર્ધન કી રહી. ગિરિરાજજીની રજ આ રજનો મહિમા છે કે જે ગિરિરાજજીની તળેટીમાં છે, યમુનાજીના તટ ઉપર છે, વૃંદાવનમાં છે. અને પ્રભુ પણ એ રજને કેવલ ચરણમાં નથી રાખતા, એ મુખમાંય પધરાવે છે ને આખા શરીર ગોરજ છુરિત શ્યામલ અંગ. આપણે તો પદ સાહિત્યમાં આવે ને, અને ઉલટાનું કહ્યું કે સોળે શણગાર સજીને પ્રભુ જેટલા સુંદર ન લાગે ને એના કરતા અધિક સુંદર વ્રજરજથી મંડિત થયા હોય ને ત્યારે વધારે સુંદર લાગે છે. ગોપી ગીતમાં ગોપીઓ પણ કહે છે ને, ગોરજથી મંડિત થયેલા એ મુખારવિંદને દર્શન કરતા પાપણ બંધ થાય તો પાપણ બનાવનારા બ્રહ્મા પણ અમને જડ લાગે છે, કારણ કે એ દર્શન સૌથી સુંદર હોય છે. સગુણ સ્નેહી શામળા વાલા અહર્નિશ, છઠ્ઠું આખ્યાન. પહેલો અર્થ એમ કર્યો કે યશોદાજીએ પ્રશ્ન કર્યો તે માટી ખાધી, ઠાકોરજી ના કહે છે તો અસત્ય નથી બોલતા, વ્રજરજનો મહિમા બતાવે છે કે આ વ્રજરજ છે, આ માટી નથી. એક અર્થ એમ કર્યો કે દ્વા સપૂર્ણ સપૂર્ણ સયુજા સખાયા, કે એક ડાળમાં બે પક્ષી બેઠા છે, એક ખાટા મીઠા ફળ ખાય, એક દ્રષ્ટા ભાવે, એટલે જીવાત્મા ભોગતા છે ને પરમાત્મા દ્રષ્ટા છે, તો ભગવાન ખાતા નથી, દ્રષ્ટા છે. એક અર્થ એમ કર્યો કે ભગવાને માટી ખાધી નથી પણ ખવડાઈ છે, એટલે ભગવાન ના પાડે છે. તો કે પોતાના મોઢામાં મૂકી અને ખાધી નહીં ખવડાઈ આવું કેમ? તો અર્થ એમ કર્યો કે જ્યારે સોળ જ્યારે એ પૂતના વ્રજવાસીના બાળકોના પ્રાણ લેતી લેતી આવીને ત્યારે બધા જ વ્રજવાસીઓના પ્રાણ પૂતનાની અંદર હતા, અને ભગવાને પૂતનાના પ્રાણનું કર્ષણ કર્યું ત્યારે પૂતનાના પ્રાણની સાથે વ્રજવાસીના બાળકોના પ્રાણ પણ ભગવાનની અંદર આવી ગયા. અને એ વ્રજવાસીના બાળકો જે ભગવાનની અંદર હતા એમણે વિનંતી કરી કે પ્રભુ, અમારું જન્મ વ્રજમાં થયો, પણ વ્રજની મહિમા જેનાથી છે એ વ્રજરજથી વ્રજમાં જન્મ્યા છતાં અમે વંચિત રહી ગયા, પામી ન શક્યા. પ્રભુ આપ કૃપા કરો અને વ્રજરજનો અમને આસ્વાદ કરાવો. અને જ્યારે આવી વિનંતી એમણે કરી ત્યારે ભગવાને વ્રજ રજ મોઢામાં ખાધી નથી પણ એ વ્રજવાસીના બાળકોને ખવડાવી છે. અને એટલા માટે પ્રભુ કહે છે નાહમ ભક્ષિતવાન અંબ. આ બધા જ ખોટું બોલે છે. અચ્છા, તો મૈયા કહેવા લાગી, દાદા મોઢું ખોલ, બતાવ. અને જ્યાં પ્રભુએ મુખ ખોલ્યું બ્રહ્માંડના દર્શન થવા લાગ્યા, ત્રિલોકના દર્શન ભગવાનના મુખમાં થયા. ગભરાય યશોદા, અરે આ મારો બાળક છે અથવા આ દેવની કોઈ માયા છે? યા મારો બાળક બાળક નહીં પણ ઈશ્વર છે. એના મુખમાં બ્રહ્માંડ, બ્રહ્માંડમાં પૃથ્વી, પૃથ્વીમાં ભારત વર્ષ, ભારત વર્ષમાં વ્રજમંડળ, વ્રજમંડળમાં બ્રહ્માંડ ઘાટ, અને પોતાને ઉભેલા યશોદાજીએ જોયા.
ચકિત થઈ ગયા યશોદાજી કે અરે આ થઈ શું રહ્યું છે? અને આ જો બ્રહ્મ હોય તો મેં તો કેટલા અપરાધ કર્યા છે, આને કેટલી વાર વઢ્યો છે, આને માર્યો છે, આને ભોજન નથી આપ્યો, મારા જેવું પાપી કોણ? આને તો સોનાના સિંહાસનમાં પધરાવી, આની તો રોજ પૂજા કરવી જોઈએ. પ્રભુને થયું આ તો ગડબડ થઈ ગઈ, હું તો સેવાનો આનંદ લેવા વ્રજમાં આવ્યો અને મૈયાને પૂજા કરવાની ઈચ્છા થાય. જો આપણે ત્યાં વિધિ પ્રધાન હોય એને પૂજા કહેવાય, સ્નેહ પ્રધાન હોય સેવા કહેવાય. અન્ય સ્થાનોમાં આહ્વાનથી લઈને વિસર્જન સુધી ષોડશોપચાર પંચોપચાર પૂજન થતું હોય, આપણે ત્યાં સેવામાં હવેલીમાં સેવા થતી હોય, અષ્ટયામનો ક્રમ થતો હોય, પૂજામાં મંત્ર પ્રધાન હોય બધું જ. અહીંયા બધું સ્નેહ પ્રધાન હોય. ત્યાં જે વિધિ હોય એ વિધિ જ પર ઠંડુ જલ ચડે, દૂધ ઠંડુ દૂધ ચડે તો ઠંડુ જ ચડે. ત્યાં પછી એવું ના વિચારાય કે લાવ શિયાળો છે તો ગરમ કરી લો. ત્યાં જે વિધાન હોય એ જ થાય. પણ પુષ્ટિ માર્ગમાં તો યથા દેહે તથા દેવે. અમારા જે દેહને થાય એ ઠાકોરજીને પણ થાય છે. અમને ઠંડી લાગે તો અમારા ઠાકોરજીને ઠંડી લાગે. એટલે આપણે ત્યાં શીતકાલ, ઉષ્ણકાલ, વર્ષા ઋતુ દરેકનો સેવાક્રમ જુદો હોય, દરેકનો કીર્તનનો ક્રમ હોય. એમાં આખો પ્રકાર પુષ્ટિ માર્ગનો સેવાનો ભાવ બતાવે છે. ત્યાં આહ્વાન કરવામાં આવે પછી વિસર્જન, ગણપતિ વિસર્જન થઈ જાય પછી બધા દરિયામાં પધરાવે, નદીમાં પધરાવે, સરોવરમાં પધરાવે. ઘણાને એમ થાય કે આ રીતે આમાં નાખી પછી લોકો જે કાઢતા હોય તેમ થાય, પણ હવે એમાં દેવતા નથી, વિસર્જન થઈ ગયું છે. એક સોપારીમાં પણ મંત્ર દ્વારા ગણપતિ આવી જાય પછી વિસર્જન કરો તો જતાય રહે, અને ગયા પછી એમાં દેવતા રહેતા નથી. પણ આપણે ત્યાં દેવતા નથી હોતા કે જે આવે ને જાય. આપણે ત્યાં તો સ્વરૂપ હોય છે જે પ્રગટ સ્વરૂપે બિરાજતું હોય છે. એમાં જરાય એક ક્ષણ માટે પણ એવો વિચાર નથી થતો કે ઠાકોરજી આમાં નથી. આ સાક્ષાત યશોદાનંદન બિરાજે છે પ્રગટ સ્વરૂપે. સેવામાં આટલી બાબત જો ધ્યાનમાં નથી તો સેવાનો પૂરો આનંદ નહીં લઈ શકો. પહેલી બાબત, આ સાક્ષાત ઠાકોરજી છે એવો ભાવ દ્રઢ હોવો જોઈએ. સેવા કરનારની પહેલી શરત એ છે કે ભગવાન કોઈ આકાશમાંથી આવીને કૃપા નથી કરવાના, હું જેની સેવા કરું છું ને એ જ પ્રભુ, એ જ લાલન મારા પર કૃપા કરવાના છે. એટલે પ્રગટતાનો ભાવ. બીજો ભાવ તત્સુખનો ભાવ. મારા પ્રભુને સુખ શેમાં છે? મને મજા આવે, મને ગમે, મને ભાવે એ સેવા નથી. મારા લાલનને શું ગમે, મારા લાલનને શું ધરાવું, તત્સુખનો ભાવ. આ ઋતુમાં, આ સમયમાં ઠાકોરજીને શું ગમશે, શું નહીં ગમશે, એના વિવેકનો વિચાર એ સેવાનું મુખ્ય પાસું છે. અને એટલા માટે સેવામાં આ થશે. એટલે આપણે ત્યાં જે આખો અષ્ટયામનો ક્રમ છે એ ઠાકોરજીની આખી દિનચર્યા છે. જો આપણે ત્યાં આટલા પ્રકારથી ભગવત સેવા થાય છે: બ્રહ્મોપચાર, રાજોપચાર, ગ્વાલોપચાર અને બાલોપચાર. આ ચાર પ્રકારથી ઉપચારથી ભગવત સેવા થાય. સૌથી પહેલા બ્રહ્મોપચાર. આ સાક્ષાત બ્રહ્મ છે. નારાયણ બ્રજ આયો, ધર્મ હિતે પાયો, યહ ધન ધર્મ હિતે પાયો. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ મારા ઘરે લાલન રૂપે બિરાજે છે. આવો બ્રહ્મ ભાવ જવો ન જોઈએ.
એટલે જ આપણે ત્યાં જ્યેષ્ઠાભિષેક થાય, પંચામૃત આદિ થાય, કારણ કે બ્રહ્મ છે. બીજું રાજોપચાર. આ વ્રજના રાજા છે, વ્રજરાજ વિરાજિત ઘોષ વરે, વ્રજના રાજા છે એટલે રાજાને જેમ ભોગ આવે એટલે શું કહેવાય? રાજભોગ. શણગાર આવા આવે, રાજાને જેમ ધરાયા હોય, ખંડપાટ અને ચોકી, એક રાજા જેમ રહેતા હોય એ રીતે ઠાકોરજી રહે. ત્રીજું ગ્વાલોપચાર. એ ગોવાળિયાના ઘરમાં છે. ભલે વ્રજના રાજા છે પણ નંદ બાબા ગોવાળિયા છે ને, એટલે એમનું ડેલી રૂટીન, દિનચર્યા, મંગળાથી શયન સુધીનો જે ક્રમ છે એ ગોવાળિયાનો દિનચર્યા છે. એ ગોવાળિયાની દિનચર્યા કેવી હોય? જેમ સવારે ઉઠે, પછી ગાયોને લઈને જાય, વનમાં ભોજન કરે, સાંજ પડે એટલે પછી ગાયોને ચરાવીને પાછું. આપણો જે અષ્ટયામનો આખો ક્રમ છે એ આખો ગોવાળિયાનો ક્રમ છે ને. અષ્ટયામની જે મંગળાથી શયન સુધી ભાવના છે એ ગોવાળિયાની, રાજાની દિનચર્યા નથી. દિનચર્યા ગોવાળિયાની ફોલો કરીએ છીએ. કારણ કે પ્રભુને ગોપાલ છે ને, ઠાકોરજીનું એક નામ છે ગોપાલ, ગાયોનો પાલક.